શિક્ષણ વ્યવસ્થા આવે તો ભણાવવાના તો શિક્ષકો છે ને કે બીજું કોઈ? હે, મૂળ વસ્તુ જે અંદરની સૂઝ હોવી જોઈએ, કોઠા હોય, એ બાળકમાં વિકાસ જ નથી થતો. હવે તો નવી શિક્ષણમાં એવું કરે તો થાય કે બાળકોને જવાબો લખીને દે અને કયા પ્રશ્નના જવાબ છે બાળક પ્રશ્ન લખે એમ, એવી રીતે થાય. બાકી તો હું તને કહું, દાખલા તરીકે શિક્ષક વર્ગમાં એવી રીતે ભણાવે, આ ઝાડવા ઉપર બે સકલી બેઠી છે, આ ઝાડવા ઉપર ત્રણ સકલી બેઠી છે, તો બધી થઈને કેટલી સકલી થાય? તો બાળકો જવાબ દે કે ભાઈ પાંચ સકલી થાય, બરાબર. હવે પરીક્ષામાં એવી રીતે પૂછાય કે આ ઝાડવા ઉપર બે કાગડા બેઠા છે, આ ઝાડવા ઉપર ત્રણ કાગડા બેઠા છે, તો બધા થઈને કેટલા કાગડા થાય? વિદ્યાર્થી એમ કે હો, આ તો કોર્સમાં આવ્યું નથી, કોર્સ બારો પ્રશ્ન પૂછાઈ ગયો છે. મૂળ વસ્તુ જે અંદરની છે કે બસને કાગડા હોય, કાબર હોય કે મોરલા હોય, બધું એક જ થાય, પણ બાળકમાં એ સૂઝ નથી આવતી. મૂળ વાત એ છે, તમે શિક્ષણની ગમે એટલી પદ્ધતિ ફેરવો પણ અંદરનું જ્યાં સુધી ફેરફાર નથી થતો ત્યાં સુધી તો ક્યાંથી થવાનું છે? દાખલા તરીકે બટેટાનો મસાલો છે, બરાબર. તો બટેટાના મસાલા ઉપર તમે શીણાનો લોટ સોપડી ગયો ને તળી નાખો તો એ ભજીયું થઈ જાય, બટાટા વડું થઈ જાય અથવા ગોટું જે કંઈ એ. એની ઉપર તમે મેંદાનો લોટનું કવર કરો તો એ થઈ જાય ઘૂઘરું, બરાબર. હવે એ એ એ જે ભજીયું બન્યું છે એને તમે બે પાઉની વચ્ચે મૂકી દો તો પાઉં વડા થઈ જાય, અને બટાટાનો મસાલો બે પાઉં વચ્ચે મૂકી દો તો એ દાબેલી થઈ જાય. કવર શીખવાડે છે ખાલી, એટલે એક નવું નામ આપી દે, પણ બટેટાનો મસાલો કેમ બને એ કોઈ શીખવાડતું નથી. કે વાત સમજાણી?
હમ.
મૂળ તત્વ નથી શીખવામાં આવતું એમ. પ્રશ્નનો જવાબ તો વિદ્યાર્થી પોતાની આંતરિક સૂઝથી આપી દે, પણ ગોખણીયું જ્ઞાન થઈ ગયું છે, બીજું કાંઈ નહીં. મૂળ આ વાત છે, એમાંથી બહાર નીકળવાની વાત થવી જોઈએ એમ.